હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચોળીનું શાક બનાવવાનું છે, તો તેની રેસીપી જોઈ લઈશું. સૌ પ્રથમ એક કુકર લીધું છે, એમાં ચાર ચમચા તેલ રેડીશું. આપણું તેલ આવી ગયું છે, તો હવે એમાં આપણે રઈ એડ કરીશું અડધી ચમચી, થોડું જીરું નાખીશું, અડધી ચમચી અજમો નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું. આપણે અંદર શાક એડ કરી દઈશું. હવે આપણે એક બટાકું લીધું છે એ પણ નાખી દઈશું અંદર. અડધી ચમચી મરચું નાખીશું, એક ચમચી મીઠું નાખીશું. બધું હવે આ બધું જ હલાવી દઈશું, હલાવીને મિક્સ કરી દઈશું. આપણા શાકનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. હવે થોડું પાણી એડ કરીશું અંદર. હવે આપણે કુકરને બંધ કરી લઈશું અને દસ મિનિટ માટે ચડવા દઈશું. તમે જોઈ રહ્યા છો, આપણું સ્વાદિષ્ટ શાક તૈયાર થઈ ગયું છે. અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.